Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, વેરાવળ સોમનાથ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા સાથે આજે મેં મુલાકાત માટે આવ્યો છું. ધ ગીર સોમનાથ લાઈવમાં તમારું સ્વાગત છે. મહત્વના વિષયના મુદ્દા બાબતે આપણે ચર્ચા કરવાની છે. ખાસ કરીને આદિત્ય બિરલા રિયોન કંપનીના કામદારો બાબતે સેટલમેન્ટનો મુદ્દો શું છે, સંપૂર્ણ વિગત બાબતે ચર્ચા કરવાની છે. આની પહેલા પણ ભૂતકાળમાં સેટલમેન્ટ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. શું છે સંપૂર્ણ વિગત? સંપૂર્ણ આપના તરફથી પહેલા પરિચય આપી દો. રિયોન કંપની અંદર યુનિયન જે ચલાવો છો એમનો પરિચય.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું રિયોન કામદાર સંઘનો પ્રમુખ છું, જે અમારું યુનિયન ચાલે છે, રિયોન સંઘ. હવે હમણાં ગઈકાલ અમે એક મિટિંગ કરી યુનિયન હેડ ઓફ કારોબારીને અમારી કમિટીની. અત્યારે છેલ્લા 7 વર્ષથી જે સેટલમેન્ટની પ્રક્રિયા આવે છે દર 5 વર્ષે, પણ કંપની મનમાની કરીને કોઈ પણ ઊભા ડખા પ્રશ્ન ઊભા કરીને લંબાવતી જાય છે. આજે 7 વર્ષ જેવો સમય થઈ ગયો, મારી સેટલમેન્ટ નથી થયું. પણ નિયમ પ્રમાણે દર 5 વર્ષે કરી લેવું પડે એ લોકોને. અને ઇન્ડિયન રિયોન કંપની જાણે એને માત્ર ને માત્ર એક ખાલી રિયોનને એને દોરા બનાવવા તે પ્લાનની મંજૂરી છે, બાકી બીજા બધા ગેરકાયદેસર પ્લાન નાખેલા છે અંદર. અને વેરાની પ્રજાને પણ ખૂબ જ તકલીફ પડે છે એનાથી. ફ્લાય એશ, સીએસવાય ના પ્લાન, એસએસવાય ના પ્લાન, આવા ઘણા બધા કેમિકલના પ્લાન નાખ્યા, જેની મંજૂરી વેરાની માધ્યમમાં ક્યારેય મળતી નથી. જે જર્મન કંપનીથી પ્લાન લઈ આવ્યા, એનું જર્મન કંપનીએ પોલ્યુશનના હિસાબે પ્લાન બંધ કરી લીધો. એ પ્લાન અહીંયા એસએસવાય નું નામ ચેન્જ કરી, નામ અલગ આપી ને પ્લાન ચાલુ કરી લીધો. આનાથી પોલ્યુશન પણ ફેલાય છે. આ કંપનીથી પ્રજા હેરાન થાય છે, આજુબાજુના ખેડૂતો હેરાન થાય છે. દરિયામાં જે લાઈન નાખીને ડાયરેક્ટ કેમિકલ નાખવાથી માછીમારો, તમે જોશો કે ઘણા વર્ષથી, અત્યારે 7-8 વર્ષથી દરિયાના કાંઠા મચ્છી નથી થતી. એનું કારણ છે આ ઇન્ડિયન રિયોન. કારણ કે આ ઇન્ડિયન રિયોન કેમિકલ ડાયરેક્ટ નાખે છે દરિયામાં. પેલા એના જ્યારે મંજૂરી મળે છે ત્યારે કહેવામાં આવે છે કે તમે ટ્રીટમેન્ટ પ્લાન હોય ને ટ્રીટમેન્ટ પ્લાન કરો, પછી એમાંથી જે વેસ્ટેજ પાણી નીકળી પાછું પાણી યુઝ કરવાનું. એની જગ્યાએ અત્યારે ડાયરેક્ટ લાઈન નાખી ને પાણી ખેંચવાના, ખારું પાણી મીઠું કરીને યુઝ કરવાના બહાને ડાયરેક્ટ કેમિકલ વાળું પાણી દરિયામાં છોડે છે. એનાથી દરિયાઈ જીવનો હજારોની સંખ્યા રોજે રોજનો નાશ થાય છે. તે પ્રમાણે વેરાવળમાં જે આ ઇન્ડિયન રિયોન માધ્યમમાં આવેલી છે, એમાં ઘણા એવા પ્લાન એવા છે કે ખાલી 2-2 સેકન્ડ, 2-2 મિનિટમાં એનું અંતર જે લીક થાય ને તો એ 100-100 કિલોમીટર અંતર કાપે અને માત્ર 2 સેકન્ડમાં એ જીવનો નાશ થાય, ગમે એ જીવ હોય. એટલે અમે ઘણીવાર રજૂઆત કરી છે સરકારને. આવનારા દિવસોમાં ઘણા લોકલ સમાજના આગેવાનો મળે, ઘણીવાર આવે છે ફરિયાદ કરવા અને એ કહે છે કે ભાઈ, આપણે આવું થાય છે તો અમે હાઈકોર્ટમાં પીએલ દાખલ કરીએ.
એટલે આવનારા દિવસોમાં વેરાની પ્રજા પણ આમાં ભેગા મળી અને આના પર કંઈક એક્શન લેશે, નહીં તો આવનારા દિવસોમાં જો આ પ્લાન હજી ચાલુ જ રહેશે તો આપણે કહીએ છીએ ને કે આ પાકિસ્તાન વાળા એમ કે અણુબમ લાગશું, પણ આ ફેક્ટરી અણુબમ જ છે. જ્યારે બ્લાસ્ટ થશે ને ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં કોઈ માનવ જીવન બચશે નહીં. એટલે મારી સરકારને પણ વિનંતી છે કે આ પ્લાન રોકે ને આમાં જેટલા જેટલા ગેરકાયદેસર પ્લાન છે, જે માનવ જીવનને નુકસાન કરતા છે, એ બધા પ્લાન બંધ થવા જોઈએ. અને દોરાના પ્લાનની મંજૂરી છે, દોરાનો પ્લાન જ ચાલુ હોય છે, બીજા બધા પ્લાન બંધ થવા જોઈએ. અને રહી વાત આ યુનિયનના સેટલમેન્ટની વાત, કે અહીં બાજુમાં ઇન્ડિયન રેયોન જીએસસી આવી છે, સીસીજીએલ આવી છે, અંબુજા આવી છે, એ બધા આના કરતા નાના પ્લાન છે, કમાણી કરતા નાના છે. છતાં અહીંયા તમે જોશો ને પગાર એ ઊંચો છે બધાનો, માણસોનો રહેવાની ફેસિલિટી બધું સારું છે. પણ એક ઇન્ડિયન રિયોન કંપની એવી છે કે વર્કરને શોષણ કરે છે અને પગાર એ ઓછો છે. અને જે છોકરા નવા નવા ભરતી કરે છે, છોકરા છોકરીઓને એટલું ભણેલા છે છતાં એને પગાર કેટલો આવે તો કપાતા 12,000, 12,500 આવે, તો એનું ઘર કેમ ચલે આ મોંઘવારીના જમાનામાં? એટલે કંપની આખી આ શોષણ જ કરે છે. અને અમે અમારી યુનિયન છે ચોથી, પણ અમને જાણી જોઈને માન્યતા જ નથી આપતા કે જો આ લોકો આવી જશે તો આ લોકો જે વર્કરો છે એની ફેવરમાં જ રહેશે. એટલે અમને એ લોકો સેટલમેન્ટથી ને મિટિંગોથી દૂર રાખે છે. ને અમે અત્યારે હાઈકોર્ટમાં ને બધા ગયા છે આના માટે, અને આવનારા દિવસોમાં અમને વિશ્વાસ છે કે આ સેટલમેન્ટમાં અમે બેસશું અને વર્કરને જે ફાયદો થાય, વર્કરને પૂરો પગાર મળે. બાકી તમે વેરાના વર્કરને તપાસ કરજો, હું એમ નથી કહેતો, હું કહું છું, પણ તમે તપાસ કરો કે વેરા ઇન્ડિયન રિયોનના જેટલા વર્કર છે એને 20-22મા દિવસે એને લોન માટે પૈસા ગોતવા જવું પડે છે. બે છોકરા હોય ને એક છોકરાને ભણાવતા નથી, એનું કારણ શું કે આ ટૂંકા પગારમાં એ પહોંચી નથી શકતા. ને ઇન્ડિયન રિયોનના અધિકારી કે એના માલિકો મન ફાવે કરે છે અને વર્કરને સારી સુવિધા નથી આપતા.
જી, રિયોન કંપનીનો પર્દાફાશ એમને કર્યો છે તન, મન અને ધનથી અને સંપૂર્ણ રીતે નિષ્પક્ષ રીતે એમને જે આક્ષેપો છે અને ખાસ કરીને એમને જે જણાવ્યું છે કે વેરાવળ સોમનાથમાં આદિત્ય બિરલા રેયોન કંપનીમાં ખરાબ પાણીના કેમિકલો બહાર નીકળે છે, જેના કારણે વેરાવળ સોમનાથના લોકોનું જીવન જોખમમાં છે. બીજા નંબરમાં એમને મહત્વપૂર્ણ વિષયના મુદ્દા પર વાત કરી છે કે વર્કરોને સમાન કામ સામે સમાન વેતન નથી મળતું. આવનારા સમયમાં આપના દ્વારા કયા પ્રકારની રણનીતિ અપનાવવામાં આવશે? કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં લોકસભાના સાંસદ છે જુનાગઢ અને ગીર સોમનાથના રાજેશભાઈ ચુડાસમા, તો આપના દ્વારા એકવાર એમને રજૂઆત કરવામાં આવી છે બાબતે?
અમે સરકાર દિલ્હીથી લઈને બધા નેતાઓને પણ લેખિતમાં રજૂઆતો કરીએ છીએ. અમે સમાજ લેવલે, યુવાનો લેવલે, અને એક પ્રતાપભાઈ જુંગી કરીને છે, એ અવારનવાર કલેક્ટરને આવેદનો આપે છે કે આ પ્લાનથી આ થશે, આ પ્લાનથી આ થશે. એટલું સરસ એ લખીને આપે છે. જે કાયદેસર જે પ્લાન ગેરકાયદેસર ચાલે છે એમાં કાયદેસર લખીને પબ્લિકને જે આંખો ખુલે એવા પ્રશ્ન મૂકે છે. પણ વેરાની પબ્લિકમાં થોડી જાગૃત આવી છે, હજી વધુ જાગૃતતા આવે અને આવનારા દિવસોમાં અમે સંસદને બધાને મળશું હિન્દુ સમાજવાળા, કારણ કે આ પ્લાનથી આ જે જેટલા પ્લાન નાખ્યા એનાથી માનવ જીવન બહુ જ ખતરામાં છે. તમે આજથી 42-43 વર્ષ પહેલા જાણ્યું હશે ભોપાલ કાંડ. ભોપાલ કાંડ જે પ્લાન હતો એ કોસ્ટિકનો ક્લોરિંગ પ્લાન હતો. એ પ્લાન આજથી 42 વર્ષ, 42-43 વર્ષથી આ ભોપાલ ગામથી 16 કિલોમીટર જંગલમાં હતો. એ જ્યારે બ્લાસ્ટ થયો ને લીક થયો ને ત્યારે આજુબાજુના વિસ્તારમાં 20,000 સરકારે જાહેરાત કરી, 20,000 માણસો મળ્યા હતા. તો તમે સમજી શકો છો કે કેટલા માણસો મળ્યા હશે એ ટાઈમમાં. તો આજે આ પ્લાન એ કોસ્ટિકનો પ્લાન આજે કેટલા વર્ષથી ક્લોરિનનો ચાલે છે વેરાવળની મધ્યમમાં. તો તમે વિચાર કરો કે એ પ્લાન બ્લાસ્ટ થશે તો તમે વિચાર કરો કે અહીંથી આજોથરા સુધીના કોઈ માનવ જીવન રહેશે નહીં આજુબાજુના ગામડામાં. એટલે અમારી સરકારને વિનંતી છે, આવા પ્લાનોની જે ગેરકાયદેસર ચાલે છે ને બધા ગેરકાયદેસર પ્લાન, તમે જોશો કે રિયોનમાં દર મહિને 2 થી 3 માણસો મરે છે એટેકથી, પેરાલિસિસનો એટેક આવે છે. હમણાં હમણાં ને હમણાં ગયા મહિનામાં 3 બનાવ બન્યા જે આખા માણસો દાઝી જાય. ખાલી અહીંયા બ્લાસ્ટ નોર્મલ એની હીટ વધે છે ને તો આખા માણસોના ચામડા બળી જાય છે કપરા સીતે. આવા 3 કેસ હમણાં ને હમણાં થઈ ગયા. અને તમે જોશો તો દર મહિને 2-3 ભાઈ વડીલોને જે નોકરી કરતા હોય કે યુવાનો હોય એને એટેક આવે છે. અમે પણ રજૂઆત કરી કંપનીના મેન મેનને, તો આવીને કહે કે અમે આવું વસ્તુ આ સુવિધા રાખી છે, જો આ બ્લાસ્ટ થશે તો આ સુવિધા છે. તો હવે બ્લાસ્ટ કરવાનો જ મરી ગયો તો એ બંધ કરવા કોણ જશે? એટલે અમારી સરકારને વિનંતી છે કે આ ઘણા પ્લાન એવા છે કે જે એનું બંધારણ જ એવું છે કે એ પ્લાનને 100 કિલોમીટરના અંતરથી દૂર જ રાખવાનો. જે માનવ જીવન 100 કિલોમીટરના અંતરમાં ન હોય ને ત્યાં પ્લાનની મંજૂરી આપે, અને 100 કિલોમીટરના અંતરમાં રહેતું હોય ત્યાં પણ પ્લાન નાખવું હોય ને તો એ 100 કિલોમીટર પછી પણ એ લોકો ગામ સભા કરે, એ લોકો એવું કહે કે ભાઈ આ પ્લાનથી આ નુકસાન થશે ને એ ગામના લોકો વિરોધ કરે તો એને મંજૂરી નથી મળતી. આ તો વેરાની મધ્યમમાં આવેલો છે પ્લાન, જે એનું બંધારણ છે, ભારત સરકારનું બંધારણ છે કે આ પ્લાનને આમ આટલા રહેણાંક વિસ્તારથી આટલા દૂર મંજૂરી આપવી, એની જગ્યાએ માધ્યમમાં ગેરકાયદેસર મંજૂરી વગર પ્લાનો ચાલે છે. સરકારને, કલેક્ટરશ્રીને બધાને રજૂઆત કરી છે કે આવનારા દિવસોમાં આ કંપની આપણે માનવ જીવનને ખૂબ જ ખતરો છે. માત્ર ને માત્ર 2000 થી 2500 વર્કર કામ કરે છે અને બીજા રોજમદાર કરે 5,000 ટોટલ વર્કરો કામ કરે છે. તમે અમારા જીઆઈડીસીમાં જો, અમે 5 લાખ લોકોને બહારના રોજીરોટી આપીએ છીએ ખાલી જીઆઈડીસી ફેક્ટરીઓમાં, મચ્છીના ધંધામાં.